સુરતમાં આહિર શૈક્ષણિક ભવન ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા સ્નેહ સમારોહ યોજાયો. પૂર્વ કેબિનેટ મંત્રી જવાહર ચાવડાના અધ્યક્ષ સ્થાને કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં રાજ્ય સરકારના મંત્રી મુળુ બેરા, જામનગર સાંસદ પૂનમ માડમ, સદભાવના હોસ્પિટલ મહુવાના ચેરમેન કનુભાઈ કળસરિયા તેમજ લોકસાહિત્યકાર માયાભાઈ આહિર ઉપસ્થિત રહ્યા હતા. સુરત શહેરમાં આહિર સમાજ દ્વારા શૈક્ષણિક ભવનનું નિર્માણ કરવામાં આવી રહ્યું છે. જીપીએસસી, યુપીએસસી જેવી સ્પર્ધાત્મક પરીક્ષાઓની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે આ શૈક્ષણિક ભવન એક આશીર્વાદરૂપ સાબિત થશે. આ શિક્ષણ ભવનમાં વાંચનાલય, auditorium hall, corporate office, conference અને વર્ગખંડ તૈયાર કરવામાં આવશે. સુરતમાં આ શૈક્ષણિક ભવનનો પાયો નખાયા બાદ રાજ્યના અલગ અલગ શહેરોમાં પણ તેનો વ્યાપ વધારાશે તેવું લક્ષ્યાંક નક્કી કરાયું છે.
મારું નામ મથુરભાઈ બલદાણિયા, આહિર શૈક્ષણિક ભવન ટ્રસ્ટી. અમારા પ્રમુખ શ્રી નાગજીભાઈ મકવાણા, ઉપપ્રમુખ ભગવાનભાઈ કલસરિયા, ઉપપ્રમુખ શ્રી દુલાભાઈ રામ અને સમગ્ર કમિટી આ કાર્યક્રમમાં આજે સહભાગી બની છે. અમારા એકાવન ટ્રસ્ટીઓ અને સાથે પાંચસો કરતાં વધુ દાતાઓના સહયોગથી આ શૈક્ષણિક ભવન નિર્માણ પામી રહ્યું છે. આ આજે આ કાર્યક્રમ આહિર સમાજના પચીસથી વીસ હજાર જેટલા લોકોની હાજરીમાં યોજાયો છે અને આ કાર્યક્રમની અંદર ભામાશા શ્રી જવાહરભાઈ ચાવડાનું અધ્યક્ષસ્થાન રહ્યું છે. સાથે પૂનમ સાંસદ શ્રી પૂનમબેન માડમ, કેબિનેટ મિનિસ્ટર મુળુભાઈ બેરા, ડૉક્ટર કનુભાઈ કલસરિયા, પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર અને લોકગાયિકા ભૂમિબેન આહિર રહ્યા છે. આજના આ કાર્યક્રમમાં પ્રસિદ્ધ લોક સાહિત્યકાર માયાભાઈ આહિર અને ભૂમિબેન આહિર દ્વારા સમગ્ર આહિર સમાજના ભાઈઓ, બહેનો, યુવાનો, દોસ્તોને ખૂબ લહેર કરાવી છે અને આ કાર્યક્રમના માધ્યમથી સમગ્ર ગુજરાતની અંદર આહિર શૈક્ષણિક ભવન નામ રોશન થયું છે અને આવનારા સમયમાં આહિર સમાજ શિક્ષણ ક્ષેત્રમાં હરેક ક્ષેત્રમાં, રાજકીય હોય, સહકારી હોય કે સરકારી ક્ષેત્રમાં આગળ વધવામાં આ ભવન નિમિત્ત બનશે એવી આશા સાથે આજનો આ કાર્યક્રમ પૂર્ણ થયો છે.